સેમ પિત્રોડાના વિરાસત ટેક્સ મુદ્દે ગરમાયું રાજકારણ. પ્રધાનમંત્રીએ કહ્યું, કોંગ્રેસની લૂંટ જિંદગીની સાથે અને જિંદગીની પછી પણ. તો કોંગ્રેસ નેતાઓએ જણાવ્યું, આ નિવેદન સેમ પિત્રોડાનું, કોંગ્રેસનું નહીં. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાનના પ્રચાર પડઘમ આજે સાંજે થશે શાંત. શુક્રવારે તેર રાજ્યોની ઇઠ્યાસી બેઠક પર થશે મતદાન. મહારાષ્ટ્રના અમરાવતીમાં ભાજપ નેતા અમિત શાહ અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની થશે ચૂંટણી ટક્કર. ત્રીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ છત્તીસગઢના સરગુજામાં ગજવી જનસભા. કહ્યું, કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો મુસ્લિમ તરફી. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ દિલ્હીમાં સામાજિક ન્યાય સંમેલનમાં કહ્યું, કોંગ્રેસના ન્યાયપત્રથી ભાજપમાં ગભરાહટ. લોકસભા ચૂંટણી માટે પ્રચંડ પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કેરળના અલ્પુઝામાં ગજવી સભા, કોંગ્રેસ પર કર્યા પ્રહાર. તો બીજી તરફ અમિત શાહ સાંજે વારાણસીમાં ભાજપ ચૂંટણી કાર્યાલયનું કરશે ઉદ્ઘાટન. તો જેપી નડ્ડા બિહારમાં સંભાળશે પ્રચારની કમાન. ત્રીજા તબક્કાના મતદાન માટે વિપક્ષનો ધુઆધાર પ્રચાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડમાં સંભાળશે મોરચો. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકની કિજલી મતક્ષેત્રમાં સભા. તો બીઆરએસ અધ્યક્ષ કે ચંદ્રશેખર રાવ તેલંગાણામાં કરશે ચૂંટણી પ્રચાર. રાજ્યમાં પણ પ્રચારે પકડ્યો વેગ. પોરબંદરમાં ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચાર માટે સાથી કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી આવ્યા મેદાને. તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે પણ અમદાવાદમાં કર્યો પ્રચાર. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર આવેલી પેપર મિલના કૂવામાં કામ કરી રહેલા પાંચ શ્રમિકોને ગુંગળામણની અસર. ત્રણ શ્રમિકોના મોત, એક શ્રમિકને બચાવવા જતા ચાર શ્રમિક બન્યા ગુંગળામણનો ભોગ. આજે પંચાયતી રાજ દિવસ. સંસ્થાઓના મહત્વને સ્વીકારવા અને પાયાના સ્તરને લોકશાહીને મજબૂત કરવા માટે સમર્પિત છે આ દિવસ. દિલ્હી વિજ્ઞાન ભવનમાં વિશેષ કાર્યક્રમનું આયોજન. વૈશ્વિક સારા સંકેતોના પરિણામે શેરબજાર ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ વધીને ચુંબોતેર હજાર પંચોતેર પર, તો નિફ્ટી બાણું પોઈન્ટ વધીને બાવીસ હજાર ચારસો સાહીઠ પર કરી રહ્યા છે કારોબાર. સોના, ચાંદી અને ક્રૂડ ઓઇલના ભાવમાં પણ વધારો.